વિકાસ મોડેલ ગુજરાતની વાત કરવી છે, કેમ કે સત્તાપક્ષના નેતાઓ દ્વારા તો મોટી મોટી ગુલબાંગો પોકારવામાં આવે છે કે ગ્રોથ એન્જિન ગુજરાતમાં વિકાસ છે તે ઉત્તરોત્તર વધી રહ્યો છે, સાથે જ ક્યાંક ને ક્યાંક આ વિકાસ મોડેલની હદ આદિવાસી વિસ્તારોમાં સમાપ્ત થતી હોય તે પ્રકારના ત્યાંના લોકો અહેસાસ પણ કરી રહ્યા છે. તેની પાછળનું કારણ છે કે અત્યાર સુધી તેમને વ્યવસ્થિત રોડ રસ્તા નથી મળી રહ્યા, તેના કારણે પ્રસૂતામાં જે મહિલાઓ હોય તેમને મોતને ભેટવું પડે છે, કાં તો તેમના ઉપર એક મોટું જોખમ તોડાતું હોય છે. ત્યારે chhotaudaipur જિલ્લામાં એક દુઃખદ ઘટના સામે આવી છે, જેમાં મહિલાને રોડ રસ્તાના અભાવે વ્યવસ્થિત સારવાર ન મળતા આ દુનિયાને અલવિદા કહેવી પડી છે. શું છે સમગ્ર મામલો, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
એક તરફ વિકાસ મોડેલની રાજકીય નેતાઓ દ્વારા મોટી મોટી ગુલબાંગો પોકારવામાં આવી રહી છે, બીજી તરફ આજે પણ આદિવાસી વિસ્તારોમાં વિકાસ મોડેલની જે વાતો થઈ રહી છે તે લાગુ ના થયો હોય અને જે વરવી વાસ્તવિકતા જમીની સ્તર ઉપરથી જોવા મળી રહી છે તે ઘટનાઓ અવારનવાર સામે આવતી હોય છે. છતાં પણ આ તંત્રના પેટનું પાણી નથી હલી રહ્યું. થોડાક દિવસ અગાઉ chhotaudaipur જિલ્લામાંથી એક વીડિયો સામે આવ્યો હતો કે એક મહિલાને પ્રસૂતિનો દુખાવો ઉપડે છે, તેમને કોઈ રોડ રસ્તાની યોગ્ય વ્યવસ્થા ન હોવાથી ગ્રામજનો જોડીમાં નાખીને પર્વતીય વિસ્તારોમાંથી જીવના જોખમે લઈ જાય છે. ત્યારબાદ મેઇન રોડ ઉપર એકસો આઠ એમ્બ્યુલન્સ ઊભી હોય છે અને તેમને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવે છે. પરંતુ કેટલાક કિસ્સામાં જ્યારે આ પ્રસૂતાનો દુખાવો મહિલાને ઉપડે છે અને આ ઘટનામાં મહિલાઓને મોતને પણ ભેટવું પડતું હોય છે, ત્યારે chhotaudaipur જિલ્લાના તુરખેડા ગામમાંથી વધુ એક ઘટના સામે આવી છે, જેમાં રોડ રસ્તાના અભાવે એક મહિલાનું મોત નીપજ્યું છે. એ ઘટનાની વાત કરીએ તો તુરખેડા ગામમાં રહેતી જે મહિલા હતા તેમને અચાનક પ્રસૂતિનો દુખાવો ઉપડે છે. હવે તેમના ઘરેથી હોસ્પિટલ દૂર હોવાથી અને ગામમાં કોઈ યોગ્ય રસ્તો નથી તે પ્રકારના આરોપ સાથે તેમના પરિવારજનો છે તેમને તાત્કાલિક સારવાર મળે તે માટે જોડીમાં નાખીને તેમને હોસ્પિટલ સુધી લઈ જવાના પ્રયત્નો તો કરે છે, પરંતુ તેમના પ્રયત્ન નિષ્ફળ નીવડે છે અને મહિલાને વધારે દુખાવો ઉપડતા તેઓ રસ્તામાં જ દમ તોડી દે છે. આ ઘટનાથી મૃતકના પરિવારજનોમાં ઘેરા પડઘા પડ્યા છે અને તેમણે તંત્રની આ બેદરકારી, લાલિયાવાડી સામે ગંભીર આરોપ પણ કર્યા છે. પહેલા તો શું કહી રહ્યા છે મૃતકના પરિવારજનો તે સાંભળી લો.
મહિના હતા ડિલિવરી ત્યારે પણ અમે ઝોલી બાંધીને લઈ જતા. આજે સવસત્ય છોકરું પણ ને બેનને બી બચાવી. તો અમે પાંચ કિલોમીટર ગામના લોકો ઝોળી બાંધીને તૈયાર કરી લઈ ગયા, પછી અમે એકસો આઠને પહોંચાડીને અમે બચાવી છે. આજે આ નજરમાં મૃત્યુ ભણેલું દેખાય છે સરકારને. તો આ રોડની જરૂર છે, પાકો ડામરનો રોડ અથવા લાઇટ પૂરી સગવડ પાડવું પાડવું પડે.
અને ટાવરના પણ ઠેકાણા નથી. ટાવર ક્યારેક કાં લાગે અને કાંઈ નહીં. અમારા ઊંડાણના ગામડામાં ટાવરના ટાવરો બંધ છે, એના કારણે આ અમારું આ મૃત્યુનો પામી રહ્યું છે. રાઠવા જામસિંહભાઈ ભંગિયાભાઈ રાઠવા, ગામ તુરખેડા, બક્ષીરા ફળિયા અને કવાંટ તાલુકો, જિલ્લો Chhotaudaipur.
આ હતા મૃતકના પરિવારજનો. તેમણે આ ઘટનામાં તંત્રને જવાબદાર ગણાવ્યું છે અને તેમણે આરોપો કરતા જણાવ્યું કે તેમના ગામમાં યોગ્ય રોડ રસ્તા નથી. છેલ્લા ઘણા સમયથી તેઓ આ પ્રકારની હાલાકીનો સામનો કરી રહ્યા છે, છતાં પણ કોઈ યોગ્ય નિરાકરણ નથી આવતા. આજે તેમના પરિવારના એક સભ્યને જીવ ગુમાવવો પડ્યો છે. ત્યારે સવાલ હવે એ ઉઠી રહ્યા છે કે આપણે એક તરફ આઝાદીના અમૃત મહોત્સવની ઉજવણી કરી રહ્યા છે, પંચોતેર વર્ષ આઝાદીનો અમૃત મહોત્સવ ઉજવી રહ્યા છે, પરંતુ આજે પણ વિકાસની બાબતમાં આદિવાસી વિસ્તારોની જો તુલના કરવામાં આવે, ત્યાં જઈને જો ખરેખર વાસ્તવિકતાની અહીંયા તપાસ કરવામાં આવે તો વિકાસના નામે મીંડું હોય તેવા આરોપ પણ ત્યાંના લોકો લગાવી રહ્યા છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે સંવેદનશીલ સરકારના સંવેદનશીલ મુખ્યમંત્રી છે, તેઓ મોટી મોટી વાતો તો કરે છે, વિકાસ દર ખૂણે ચાલી રહ્યું છે તેવું તેમનું કહેવું છે. સૌનો સાથ સૌની વિકાસની વાતો તો થાય છે, પરંતુ ખરેખર આ વિસ્તારોમાં વિકાસ ક્યારે થાય છે, ત્યાંના લોકોને રોડ રસ્તા ક્યારે મળે છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.